ભુજના મણિનગર સ્વામિનારાયણ મંદિર ખાતે હિંડોળા મહોત્સવ ચાલી રહ્યો છે. એક મહિના સુધી ચાલનાર આ ઉત્સવનું અનોખો મહત્વ છે, જેમાં સંતગણ હરિભક્તો દરરોજ વિવિધ સ્વરૂપે હિંડોળાના શણગાર કરીને ભગવાનને ઝુલાવે છે અને દરરોજ મોટી સંખ્યામાં ભક્તો તેના દર્શન કરવા પહોંચે છે. ભુજના દરબારગઢ ખાતે આવેલા મણિનગર સ્વામિનારાયણ મંદિર ખાતે દરરોજ સંતગણ દ્વારા વિવિધ ભાતના હિંડોળા તૈયાર કરવામાં આવે છે અને તેનો શણગાર કરવામાં આવે છે. એક મહિના સુધી ચાલનાર હિંડોળા મહોત્સવ માટે સવારથી જ તૈયારીઓ કરવામાં આવતી હોય છે. મણિનગર સંસ્થાન સંચાલિત સ્વામિનારાયણ મંદિરના સંતગણ તેમજ હરિભક્તોએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી મુક્તજીવન સ્વામી બાપા સંસ્થાપિત શ્રી સ્વામિનારાયણ મંદિર દરબારગઢ ચોકમાં હાલ હિંડોળા ઉત્સવ ચાલી રહ્યો છે. હિંડોળા ઉત્સવ છે અષાઢ વદ દ્વિતીયાથી શ્રાવણ વદ દ્વિતીયા સુધી એક મહિન માસ પર્યંત ચાલે છે. તે હિંડોળા ઉત્સવમાં ભગવાનને વિવિધ વિવિધ વાનગીઓ દ્વારા ઝૂલવામાં આવે છે, જેમ કે આર્ટિફિશિયલ ફૂલો દ્વારા, ફ્રેશ ફૂલો દ્વારા, મીઠાઈ વિવિધ વિવિધ પ્રકારની અને ચોકલેટ છે. આ રીતે વિવિધ વિવિધ વાનગીઓ દ્વારા ભગવાનને હિંડોળા ઉત્સવમાં ઝુલાવવામાં આવે છે. દર વર્ષે જે રીતે હિંડોળા ઉત્સવ થાય છે, જેમ કે આપણે દિવાળી ઉત્સવ આવે, જન્માષ્ટમી ઉત્સવ હોય, વિવિધ વિવિધ પ્રકારના ઉત્સવો છે, એમાંનો એક હિંડોળા ઉત્સવ પણ આપણા વર્ષો પુરાણા શાસ્ત્રોથી ચાલ્યો આવે છે. આ હિંડોળા ઉત્સવમાં ભક્તોને ભક્તિભાવ ઉદય થાય ભગવાનની વિશે અને પ્રેમપૂર્વક એ ભક્તો વિવિધ વિવિધ વાનગી દ્વારા ભગવાનને ઝુલાવે છે. આ વર્ષે હિંડોળાની વિશેષતા એ છે કે શ્રી સ્વામિનારાયણ ભગવાને આચાર સંહિતા જે શિક્ષાપત્રી આપી છે એને આગામી દોઢ વર્ષ પછી બસો વર્ષ પૂર્ણ થાય છે. તે બસો વર્ષ કહેતા કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની ઉજવણી થવાની છે. એ શિક્ષાપત્રીના લેખન કાર્ય ગામોગામ થઈ રહ્યું છે અને લેખન કાર્યના પણ અહીંયા વિવિધ વિવિધ ડિઝાઇનો દ્વારા હિંડોળાનું વિશેષ આકર્ષણ હશે. વર્ષોથી શ્રી કૃષ્ણ ભગવાનના ટાઈમથી અને જ્યારથી સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના થઈ ત્યારથી હિંડોળા ઉત્સવ અવિરતપણે ચાલુ જ છે.
જય શ્રી સ્વામિનારાયણ. મણિનગર ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ દર વર્ષે ભગવાનને અષાઢ વદ બીજથી હિંડોળા મહોત્સવ ચાલુ થાય છે. તેમાં અમે દર વર્ષે ડ્રાયફ્રૂટ, કાજુ કતરી, પીપરમેન્ટ, ચોકલેટ, કઠોળ, આર્ટિફિશિયલ ફ્લાવર એવા અનેક અનેક જાતના હિંડોળાથી અમારી ભુજની મહિલાઓ પોતાની પોતાની અલગ અલગ જાતની કલા દર્શાવી અને ભગવાનને હિંડોળે ઝુલાવે છે અને ભગવાનને રાજી કરવા માટે અમે તત્પર છીએ.